સુરતના સૈયદપુરા હોડી બંગલા પાસે વરિયાવી ચા રાજા ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલે રાત્રે ગણપતિ પંડાલ પર નાના બાળકો દ્વારા પથ્થરમારો કરાયો હતો અને મામલો ઉગ્ર બની ગયો હતો, જેમાં ઘટનામાં સંડોવાયેલા 28 જેટલા લોકોને રાત્રે જ ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે બપોર પછી સૈયદપુરામાં ગેરકાયદે મિલકતો પર બુલડોઝર ફરી વળ્યું હતું અને ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું હતું. ઘટનાને પગલે રાજ્ય સરકારે કલેક્ટર પાસે આરોપીઓની ગેરકાયદેસર મિલકત અંગે રિપોર્ટ માંગ્યા હતા. અલગ અલગ ટીમો દ્વારા મિલકત અંગે તપાસ શરૂ કરાઈ હતી. મિલકતની વિગતનો રિપોર્ટ સરકારને મોકલવામાં આવશે. સૈયદપુરા વિસ્તારમાં આજે સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. અત્યારે સૈયદપુરા પોલીસ ચોકીની આજુબાજુ જે દબાણ કરેલી મિલકતો છે તેને તાત્કાલિક અસરથી દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ થતાં સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો હતો. સુરત મહાનગરપાલિકાની ટીમ બુલડોઝર લઈને પહોંચી ગઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઘટનાસ્થળ ઉપર હાજર રહીને કાર્યવાહી કરાવી રહ્યા હતા. અસામાજિક તત્વો સામે ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં જે પ્રકારે કાર્યવાહી થઈ હતી તેવી જ કાર્યવાહી સુરતમાં પણ થાય તેવી શક્યતા છે. પથ્થરમારો જ્યારથી થયો હતો તે સ્થળ ઉપર પણ પોલીસની નજર છે. હાલ દબાણ થયેલી મિલકતોને તોડી પાડવામાં આવી રહી હતી. લારી ગલ્લા સહિતની દબાણ થયેલી મિલકતોને દૂર કરવામાં આવી રહી હતી.
સુરત શહેરમાં ગઈકાલે રાતે ગણેશ મંડપ ઉપર આયોજકોના ઉપર પથ્થરમારોની ઘટના બાદ સૈયદપુરા પોલીસ ચોકીની બરાબર બાજુમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદે બાંધકામ હતું. તે ગેરકાયદે બાંધકામ આજે સુરત મહાનગરપાલિકાએ ડિમોલેશન કર્યું છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી અહીંયા એક ન્યુસન્સ લારી ગલ્લાઓ જોવા મળી રહ્યા હતા, જેના કારણે આ તોડી પાડવામાં આવ્યું હતું. પરંતુ એવું પણ કહેવાય છે કે આ લારી ગલ્લા જે લાગેલા હતા એક ભાજપના લઘુમતી સેલના આગેવાન છે, તેમનો આ કબજો હતો, જેના કારણે આજે વહેલી સવારે સુરત મહાનગરપાલિકાની ટીમ અહીં આવી પહોંચી હતી અને તેમનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. જેટલું પણ આજુબાજુ ગેરકાયદે બાંધકામ છે તે બાબતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ મેયરશ્રીએ નોંધ લઈને અહીંના જેટલા પણ ગેરકાયદે બાંધકામ તેમજ લારી ગલ્લાઓ જે દેખાઈ રહ્યા છે તેને ડિમોલેશન કરવામાં આવ્યો છે. કારણ કે ગઈકાલે રાતે જે ઘટના બની છે જેના અનુસંધાને સુરત મહાનગરપાલિકાની ટીમ આજે વહેલી સવારે સુરત સૈયદપુરા માર્કેટ પાસે આવી હતી અને ત્યાં જેટલા પણ ગેરકાયદે બાંધકામો તેમજ અન્ય વસ્તુઓ જોવા મળી રહી છે તેનું ડિમોલેશન સુરત પોલીસ તેમજ સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. પરંતુ આજે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એવું કીધું છે કે કોઈ પણ ગુનેગારોને છોડવામાં નહીં આવે, કોઈ પણ ચમરબંધી આમાં હશે તેમને સખ્ત સખ્ત સજા કરવામાં આવશે. પરંતુ ગઈકાલે રાતે જે ઘટના બની હતી જે બાબતે સુરત શહેર પોલીસ કમિશનરે પણ ખૂબ જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ બંદોબસ્તના કારણે કંટ્રોલ આ બાબત કંટ્રોલ કરવામાં આવ્યો હતો, જેના કારણે હાલ તો સુરત સૈયદપુરા વિસ્તારમાં શાંતિનો માહોલ દેખાઈ રહ્યો છે. પરંતુ ગેરકાયદે બાંધકામ તેમજ ગેરકાયદે જે કબજો કરવામાં આવ્યો હતો મુસ્લિમ વિસ્તારમાં અને કેટલાક અસામાજિક મુસ્લિમો દ્વારા જે ગેરકાયદે બાંધકામો કરવામાં આવ્યા હતા તેને ડિમોલિશન કરવામાં આવ્યું છે. કેમેરામેન સતીશ પાટીલ સાથે વહાબ બેલીમ, સૈયદપુરા, સુરત.